Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ 2 દિવસમાં કડક કામગીરી હાથ ધરી છે. અરજદાર પ્રભાતસિંહ પરમાર દ્વારા તાલુકા પંચાયતથી લઈને ગુજરાત હાઈકોર્ટ સુધી કરવામાં આવેલી રજૂઆત બાદ તંત્ર સક્રિય બન્યું હતું. સતત 2 વર્ષની ફરિયાદોને પગલે 13 અને 14 નવેમ્બરના રોજ વિવિધ સર્વે નંબરો 936, 939, 903, 309, 322, 1432 અને 2091 પર ચાલતા ગેરકાયદે દબાણોને જેસીબી અને ટ્રેક્ટરની મદદથી દૂર કરવામાં આવ્યા. ઉભેલા ખેતી પાક અને ઘાસચારા પર કરાયેલા ગેરકાયદેસર કબજાઓનો અંત લાવતા તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે કોઈ પણ મનમાની અથવા દબાણ સ્વીકારવામાં નહીં આવે. તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી અને સર્કલ ઓફિસર જે.એસ. ઠાકોરની આગેવાની હેઠળ પૂરી કાર્યવાહી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. ગામના સરપંચ, આગેવાનો અને ગ્રામજન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લાંબા સમયથી ચાલતા વિવાદના અંત સાથે હવે ખીમાણામાં કાયદેસર વ્યવસ્થા સુનિશ્ચિત થતા ગ્રામજનોમાં રાહત.